હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો ફરી એક મસ્ત મજાની સવાર સાથે આપણે એક નવો બ્લોગ લઈને આવી રહ્યા છીએ તમારી સમક્ષ. અને આજે અમારે જવાનું છે સિટીમાં, એક ઇવેન્ટ છે કંપનીની, ત્યાં ઇવેન્ટમાં જવાનું છે. તો ત્યાં આપણે ઇવેન્ટમાં શું શું કાર્યક્રમ થાય છે એ તમને બતાવતા રહીશું, તો કન્ટિન્યુ રહેજો. ચાલો, સુરતમાં હેલ્મેટનો કાયદો આવી ગયો છે ને હેલ્મેટ વેચવાનો સ્ટોક પણ આવી ગયો છે. અને અહીંયા જો હેલ્મેટનો દંડ ઉઘરાવવા માટે પણ ઊભા રહી ગયા છે, પાછળ કાચમાં દેખાતું છે તમને. ચાલો મિત્રો, આ અમોર છે, અમોર હોટલમાં છે આપણે ઇવેન્ટ અને ત્યાં પહોંચી ગયા છીએ હાલ. જો આ હોટલ છે અને આમાં છે અંદર ઇવેન્ટ, તો ત્યાં જવાનું છે અંદર ને અંદર શું શું કાર્યક્રમ છે, જો ફોનની પરમિશન હશે તો એ પણ આપણે ઉતારીને તમને બતાવતા રહીશું. ચાલો, અહીંયા જોવા મળ્યા છે સુગરીના માળા. જો આ છે સુગરીનો માળો, અહીંયા પણ એક લગાવેલો છે. આ બધા સુગરીના માળાઓ લગાવેલા છે અહીંયા. અને આ છે અમારે Athwa Lines Road, VR mall. ચાલો, બધા આવવા મળ્યા છે, ગાડી પાર્કિંગ થઈ રહ્યું છે અને અમારો સ્ટાફ અંદર એન્ટ્રી કરી ગયો છે. ચાલો, અંદર એન્ટ્રી કરી રહ્યા છે, ઓટોમેટિક દરવાજા ખુલે છે અને બધો સ્ટાફ ધીમે ધીમે આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. અમારી ટીમ અહીં બેઠી છે, વૈદેહીબેન છે, હિતુભાઈ છે, આર્યનભાઈ છે અને આ બધો સ્ટાફ છે કંપનીનો. ચાલો, પૂર્વાબેન ગોલ્ડ લાઇન સાથે થઈ રહ્યું છે વિડીયો શૂટિંગ. આ છે કંપનીમાં ગોલ્ડ સ્ટાર બની ગયા છે, એની સાથે થોડું શૂટિંગ લઈ લઈએ રૂપલનું. 2025માં ટ્રીપ છે ચાઇના અને જાપાન, નેક્સ્ટ ટાર્ગેટ છે ચાઇના અને જાપાન ટૂર, તો એ પણ તમને બતાવી દઉં. તો 2025ની ટૂરમાં છે નેક્સ્ટ ટૂર છે ચાઇના અને જાપાન, અને ટાર્ગેટ જે પૂરો કરે એ લોકો ફરવા જઈ શકશે ચાઇના અને જાપાન. આ છે કંપનીની ગોલ્ડ સ્ટાર ટીમ, જેને વિલા ફંડ એવું છે 1 કરોડ 25 લાખ રૂપિયા. અને મસ્ત મસ્ત આગળ વધો અને ખૂબ આગળ વધો એવી અમે પ્રાર્થના કરીએ. ચાલો, બધા ફોટો પડાવી રહ્યા છે, જોઈ શકો છો તમે.
ટૂરના જે બોર્ડ લાગેલું છે, ટૂર આ વર્ષની છે ચાઇના જાપાન, એમાં બધાનું ફોટોશૂટ લઈ રહ્યા છે અને એ પણ તમને બતાવી દઉં. ચાલો, સુરતની હેડ ટીમ જોઈ શકો છો તમે, બધા સુરતમાં ગોલ્ડ સ્ટારમાં બધા આગળ છે, એ ટીમ હતી ફોટો પાડવામાં. ચાલો, હવે ફોટોશૂટનો કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો છે, બધા ફોટોશૂટ કરી લીધું છે અને હવે થોડી જ વારમાં આપણે લેવાની છે અંદર એન્ટ્રી. થોડી જ વારમાં અંદર એન્ટ્રી લઈશું, પછી ત્યાંનો અંદરનો કાર્યક્રમ શું થાય છે એ તમને બતાવીશું, શું શું કાર્યક્રમ આગળ છે અને કોને કોને શું એવોર્ડ આપે છે, શું વસ્તુ મળે છે. અને લકી ડ્રો પણ રાખેલો છે. તો લકી ડ્રોમાં ઘણા બધા મશીનો છે, એ પણ ઘણા બધા વિજેતાઓને આમાં લકી ડ્રોમાં મળશે. ચાલો, એન્ટ્રી પાસ અને બપોરે જમવાનું ફૂડ કૂપન આવી ગયું છે. આ બે કૂપન આપણી પાસે આવી ગયા છે હાલ. ચાલો, અહીંયા પાસ જમા કરાવીને લેવાની છે એન્ટ્રી. અહીંથી કૂપન મળી રહી છે, જોઈ શકો છો. ચાલો, તમને અંદર આપણે જ્યાં ઇવેન્ટ ચાલવાની છે એનો માહોલ બતાવી દો. હા, ચાલો, જો આ છે અંદર આપણે ઇવેન્ટ જ્યાં થવાની છે. ચાલો, અહીંયા પાસ આપીને થઈ રહી છે એન્ટ્રી. Thank you. ચાલો, આ છે અંદરનો બધો માહોલ, તમને બતાવી દઉં જ્યાં ઇવેન્ટ થવાની છે આપણે. ચાલો, આપણી સીટની એન્ટ્રી આપણે લઈ રહ્યા છીએ. એના માટે એ આપણા કૂપનમાં નંબર છે એ પ્રમાણે સીટમાં બેસવાનું છે. તો અહીંયા શું શું કાર્યક્રમ થાય છે એ જોવા માટે તમે કન્ટિન્યુ રહેજો.
हमें तो पता ही है, हम जीतेंगे। ओके, टीम मेरी ओर से, टीम 2 निराली की ओर से। रेडी? सुनो, तालियां बजाओ, सीटी मारो, शोर करो, चिल्लाओ, जो भी आपको अच्छा लगे वो। यहाँ गोल्ड लाइन वाली एनर्जी दिखनी चाहिए। कैसी? ओके।
ठीक है, रेडी, स्टार्ट। रेडी?
ये सिर्फ टेस्टिंग था, अब रियल होगा। तो देखो, नाक नहीं कटनी चाहिए। टीम ए, पीछे वाले, पीछे वाले शांति से बैठे हैं, नहीं यहाँ कुछ लेने आए हो तो फर्स्ट ऑफ ऑल अपनी एनर्जी को इकट्ठा करते रेडी हो जाओ। रेडी पीछे वाले? नहीं, हाथ नहीं उठ रहे। Ready? Yes, 1, 2 and 3.
हाथ नीचे नहीं दिखने चाहिए किसी के भी। झूमना है ना? चलिए स्टार्ट करते हैं।
1, 2 and 3.